હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ મિત્રો. જય મોગલ ને જય દ્વારકાધીશ મિત્રો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે વાગ્યા છે સમથિંગ 5:45 થવા જઈ રહ્યા છે અને આપણે મિત્રો નાયા નથી, પ્લીઝ સોરી. બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈ ગયા છે, ચાય બાય પી લીધી છે અને આપણી ગાડી લોડિંગ પર છે મિત્રો. અત્યારે હજી થોડી વાર લાગશે. બે માણસો છે અંદર મિત્રો કામ કરવા અંદર. એ ભાઈ જોઈ શકો છો, ખબર નહીં દૂધ ભરવાનું છે હજી. દૂધ આ લોકો ભરશે, એ રીતે કામકાજ ચાલુ છે. તો પછી મળીએ મિત્રો. સેટિંગ બેટિંગ ચાલુ છે કામકાજ. સેટિંગ થશે પછી આપણે દૂધ ભરશે આ લોકો. અને પનીર લોડિંગ અનલોડિંગ થઈ ગયું છે. તો બસ મિત્રો, મળીએ પછી પાછા થોડી વાર રહી. તો બસ બન્યા રહો મિત્રો, સપોર્ટ કરો. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે. ગાડી લોડિંગ થઈને આજે માલ રહી ગયો છે, તો પાછળ ભાઈ આવે છે લઈને. તો આવું છે મિત્રો, અત્યારે વાગ્યા છે 6:15 થવા જઈ રહ્યા છે અને અત્યારે આપણે ગાડી મિત્રો લોડિંગ મળી છે. તો બસ મિત્રો, બન્યા રહો, સપોર્ટ કરો. આપણે સર્કલ પર આવી ગયા છે અને એ લોકો આવે છે માલ લઈને, ખબર નહીં માલ રહી ગયો કે છે. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો, મળીએ પછી. અત્યારે અંધારું છે, શૂટિંગ નહીં આવે બરાબર. તો મળીએ પછી થોડી વાર રહીને મિત્રો. તો બસ અહીંયા ઊભા રહીશું અને ભાઈ માલ લઈને આવે છે. હેલો મિત્રો, તો આપણે એરપોર્ટ પર પહોંચવા આવ્યા છે. અત્યારે પહોંચી ગયા છે એરપોર્ટ પર. જોઈ શકો છો, એરપોર્ટનો ગેટ આવ્યો છે. ખાલી ગેટ આવવા જવા માટેનો છે, પ્લેનનો નહીં મિત્રો. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો, સપોર્ટ કરો. વ્યૂ આવતા નહીં, બી બહુ ડાઉન થઈ ગયા છે મિત્રો. તો સપોર્ટ કરો થોડો. નવા નવા વિડીયો તો આપણે રોજ બનાવીએ છીએ મિત્રો. તો બસ મિત્રો, આગળ પછી પાછા શૂટિંગ લેશું થોડું. તો બસ આગળ મળીએ પછી. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ગેંડા સર્કલ, જોઈ શકો છો. અત્યારે સેકન્ડ આપણે રૂલ ફોલો કરવાનો છે મિત્રો. 6:05 થઈ ગઈ છે. તો નીકળે છે ગોરવા. તો આપણે ગેંડા સર્કલ પાર કરી દીધું છે મિત્રો.
તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો. આપણે રાજુભાઈને ત્યાં જવાનું છે હવે ગોરવા. તો બસ મિત્રો, બન્યા રહો, સપોર્ટ કરો મિત્રો. તો બસ પછી મળીએ આગળ જઈને, કંઈક મોકો મળશે તો ચોકો મારી દઈશું મિત્રો. બાકી શૂટિંગ ડ્રાઇવિંગ કરવાનું બહુ થોડું થાય છે, પણ શું કરીએ મિત્રો, શૂટિંગ તો લેવા પડશે. મહેનત તો ચાલુ જ રાખીશું યુટ્યુબમાં. ગમે ત્યારે તો આપણને સફળતા મળશે એવું નથી. વરસ 2 વરસ યુટ્યુબમાં મિત્રો મારે 2 વર્ષ થઈ ગયા છે, હજુ પણ જોવો ને સબસ્ક્રાઈબર કેટલા મિત્રો છે, 217 છે. તો આવું છે, વર્ષના 100 ના વચ્ચે બંધ કરી દીધું હતું, ફરી પાછું ચાલુ કર્યું છે. 100, 100, 150 પર બંધ થયું હતું મિત્રો, આપણે બંધ પાછા 217 થયા છે. તો બસ આગળ આગળ બન્યા રહો, મળીએ પછી પાછા આગળ જઈએ મિત્રો. તો ફાઇનલી આપણું ડિલિવરીનું કામકાજ પતી ગયું છે. હવે ખાલી ચોખંડી બજાર, દાંડિયા બજાર જવાનું છે માવા લેવા, અને ત્યાંથી જવાનું છે મિત્રો પાદરા. કેન, છાશની કેનો 10 કેન છે, તો ત્યાંથી જવાનું છે પાદરા કેનો લેવા માટે, અરે છાશ લેવા માટે. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો, સપોર્ટ કરજો મિત્રો. આપણે હવે જવાનું છે પાદરા, પણ હજુ માવો લેવાનો છે દાંડિયા બજાર. તો દાંડિયા બજાર જઈશું પહેલાં અને પછી નીકળશું પાદરા જવા. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો, સપોર્ટ કરજો મિત્રો. અને આપણે હવે નીકળી રહ્યા છે આ ખોડિયારનગરથી સીધા ચોખંડી બજાર જવા. તો બસ આગળ મળીએ પછી. આપણે અત્યારે પહોંચવા આવ્યા છે, કઈ છે, ખોડિયારનગર જ છે મિત્રો. તો બસ આ બાજુ છે આવો એરિયા મિત્રો, જોઈ શકો છો કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે સામે. તો બસ મિત્રો, મળીએ પછી આગળ જઈને. તો બસ સપોર્ટ કરો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે પાદરા જવા નીકળી ગયા છે. ચોકડીથી નીકળી ગયા હતા માવો લઈને. 40 કિલો માવો લેવાનો હતો મિત્રો, આપણે માવો લઈ લીધો છે અને નીકળી ગયા છે સીધા પાદરા જવા. તો આ પાદરા જવા માટે આપણે સીધો જ રસ્તો છે મિત્રો. હજુ 2 કિલોમીટર, 2.5 કિલોમીટર સીધા જ જવાનું છે, પછી આપણે ડાબી સાઈડ વળવાનું છે. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો. કંઈ ફ્રૂટ ફ્રૂટ ખાવાનું લેવું પડશે મિત્રો, કારણ કે આગળ ખાવાનો ચાન્સ 99% નથી આપણે. તો જોઈશું ફ્રૂટ કેવું છે, જોઈશું. ફ્રૂટ ફ્રૂટ લઈને પછી આગળ વધીએ. શું છે જામફળ?
50. કર દો 50. હેલો મિત્રો, તો આપણે પાદરાવાળા રસ્તો પકડી લીધો છે. તો પાદરા જઈ રહ્યા છે મિત્રો આપણે. હજુ 7 કિલોમીટર છે મિત્રો, તો બસ આગળ આગળ બતાવીશું બીજું મિત્રો આગળ આગળ. તો મિત્રો, આ રસ્તો છે ભાયલી રસ્તો. પાદરાની રોડ. તો અત્યારે જઈ રહ્યા છે પાદરા, પછી બતાવીશું આપણે કંઈક લોકેશન, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ આવશે તો. બોર્ડ આવ્યું છે, જોઈ લો. કયું કયું બોર્ડ છે જો. જંબુસર 43 કિલોમીટર, પાદરા 6, ભાયલી 2. આ બાજુ જવાનું છે ભાયલી જવા માટે મિત્રો. આપણે જામફળ લીધા હતા મિત્રો, ખાઈ ગયો છે ત્રણ જામફળ, બે ત્રણ પડ્યા છે હજુ. ખાટા ખાટા છે, ખટાશ છે થોડા. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો. હવે પાદરા બજાર બતાવીશું ડાયરેક્ટ. મિત્રો, આપણે ફાઇનલી પાદરા પહોંચી ગયા છીએ. બસ સ્ટેન્ડ બતાવો મિત્રો, આ બાજુ છે બસ સ્ટેન્ડ. આ પાદરાની બજાર છે મિત્રો. તો જે પણ પાદરામાં તો કમેન્ટ કરજો મિત્રો, આપણે મળીશું, ફરી પાછા આવીશું. આ તો બે ચાર વાર આવીશું હમણાં હમણાં. મિત્રો, આ છે પાદરા બજાર. બતાવું આગળ બસ સ્ટેન્ડ. Padra petrol pump. તો આપણે આ બાજુ બસ સ્ટેન્ડ છે મિત્રો, બસ સ્ટેન્ડ.
આ રહી bus stand, Padra bus stand મિત્રો. અને આપણે સીધા જગદીશ દુધકાલયમાં ઉપડવાનું છે. આ સામે જ છે. બસ આપણે પહોંચવા તૈયાર છે મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે જગદીશ દૂધકાલય એન્ડ સ્વીટ. ફાઇનલી મિત્રો, આપણે પાદરાથી નીકળી ગયા હતા અને પહોંચવા આવ્યા છે ગેંડા સર્કલ પાસે. તો બસ મિત્રો, આપણે બ્રિજ પર જ જવાનું છે. તો બસ આગળ આગળ બન્યા રહો. એરપોર્ટ જોઈ શકો છો, બોર્ડ છે એરપોર્ટ વાળો. તો એરપોર્ટ તરફ જવાનું છે આપણે. તો બસ મિત્રો, આગળ બન્યા રહો અને પછી મળીએ આગળ જઈને. તો બસ મળીએ.